નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. એક શિક્ષકનું અનોખું સમર્પણ. ધોલેરાના મિનેશભાઈ વાળંદને શ્રેષ્ઠ શિક્ષક એવોર્ડ અને દીકરીઓના જીવનમાં લાવ્યા પરિવર્તન. એક શિક્ષકનું અનોખું સમર્પણ. ધોલેરાના મિનેશભાઈ વાળંદને શ્રેષ્ઠ શિક્ષક એવોર્ડ, અનેક દીકરીઓના જીવનમાં લાવ્યા પરિવર્તન. શિક્ષક દિવસ નિમિત્તે અમદાવાદના ધોલેરા તાલુકાના વાલિંડા પ્રાથમિક શાળાના શિક્ષક મિનેશભાઈ નાનાભાઈ વાળંદને રાજ્યના શ્રેષ્ઠ શિક્ષક એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે. ગુજરાતના રાજ્યપાલ અને મુખ્યમંત્રીના હસ્તે અમદાવાદના ટાગોર હોલ ખાતે તેમના ગૌરવપૂર્ણ એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો. છેલ્લા 19 વર્ષથી એક જ શાળામાં સેવા આપતા મિનેશભાઈએ શિક્ષણ અને સમાજ સેવાના અનોખા સમન્વયથી એક નવી ઓળખ ઊભી કરી છે. વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે અનોખા પ્રયાસો. મિનેશભાઈ માત્ર પાઠ્યપુસ્તકના જ્ઞાન પૂરતા સીમિત રહ્યા નથી, પરંતુ વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ પર ધ્યાન કેન્દ્રિત કર્યું છે. નવીનતા અને સર્જનાત્મકતા. તેમણે પેટર્ન ઓફ વાલિંડા નામનું ઇનોવેશન રજૂ કર્યું છે, જેનાથી બાળકોની નિયમિત હાજરી અને શિક્ષણ પ્રત્યેનો રસ જળવાઈ રહે છે. આ ઉપરાંત તેઓ વિદ્યાર્થીઓને આઈઆઈએમ અને સૃષ્ટિ દ્વારા આયોજિત ચિલ્ડ્રન ક્રિએટિવિટી વર્કશોપમાં ભાગ લેવડાવે છે. તેમના પ્રયાસથી એક વિદ્યાર્થીનું રાષ્ટ્રપતિ દ્વારા સન્માન પણ થયું છે. શિક્ષણ ક્ષેત્રે તેમના અસાધારણ યોગદાન બદલ મિનેશભાઈને અગાઉ ગુજરાત ગૌરવ એવોર્ડ, શ્રેષ્ઠ ભાષા શિક્ષક એવોર્ડ અને શ્રેષ્ઠ આચાર્ય સન્માન જેવા અનેક પુરસ્કારો પ્રાપ્ત થયા છે. ઉપરાંત તેઓ ધોરણ 1થી 8 ગુજરાતી પાઠ્યપુસ્તકોના લેખન અને સમીક્ષક તરીકે પણ સેવા આપી ચૂક્યા છે. મિનેશભાઈના કાર્યને કારણે ગામના સરપંચ અને વાલીઓ પણ હર્ષ અને ગર્વની લાગણી અનુભવી રહ્યા છે. તેમનું આ સન્માન શિક્ષણ અને સામાજિક જવાબદારીનું એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે. TV news Gujarati, Dholera.